Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
ભારતના પિચોતેરમાં પ્રજાસતાક પર્વની ઉજવણીના ભાગરૂપે જામનગર જિલ્લા કક્ષાના પ્રજાસતાક પર્વની ઉજવણી jodiya ખાતે જામનગરના જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીના અધ્યક્ષ સ્થાને કરવામાં આવી હતી, જેમાં વિવિધ રંગારંગ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા તેમજ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કરવામાં આવ્યા હતા. jodiya તાલુકાની શ્રીમધર લેન્ડ પ્રાઇમરી સ્કૂલ બાદન પ્રજોડિયાની ધોરણ ચારથી આઠની સુડતાલીસ વિદ્યાર્થીની બહેનોએ માળી તારે મંદિરે રે ગરબો રજૂ કરી તેમજ shree hadiyana કન્યા શાળાની ધોરણ પાંચથી આઠની ચુમ્માલીસ વિદ્યાર્થીની બહેનોએ મણિયારો રાસ રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. ખૂબ જ સારી રીતે કાર્યક્રમ રજૂ કરવા બદલ શ્રીમધર લેન્ડ પ્રાઇમરી સ્કૂલ બાદન પ્રજોડિયાની વિદ્યાર્થીની બહેનોને તેમજ shree hadiyana કન્યા શાળાની વિદ્યાર્થીની બહેનોને ધારાસભ્ય શ્રી મેઘજીભાઈ ચાવડા, એસપી સાહેબ, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ ધર્મશીભાઈ ચનિયારા, jodiya તાલુકા પંચાયત પ્રમુખ શ્રી રસીલાબેન ચનિયારા, જામનગર જિલ્લા પંચાયતના કારોબારી સદસ્ય ચંદ્રિકાબેન અઘેરા, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી ભરતભાઈ વિડજા સાહેબ, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી વિપુલભાઈ મહેતા સાહેબ, તાલુકા વિકાસ અધિકારી શ્રી રોનક પટેલ સાહેબ, jodiya તાલુકાના મામલતદાર કવાડિયા સાહેબ, તાલુકા શિક્ષણાધિકારી શ્રી ઉર્મીબેન સાગઠિયા વગેરે મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સન્માન મેળવવા બદલ શ્રીમધર લેન્ડ પ્રાઇમરી સ્કૂલ બાદનપર શાળાના સંચાલક શ્રી અશોકભાઈ, પરેશભાઈ, મયુરભાઈ, આચાર્ય શ્રી વિનાયકભાઈ રામાવત તથા શાળાના સમગ્ર સ્ટાફે વિદ્યાર્થીનીઓને અભિનંદન પાઠવ્યા હતા. તેમજ shree hadiyana કન્યા શાળાના આચાર્ય શ્રી મકવાણા અરવિંદભાઈએ પણ તેમની શાળાના બાળકોને અભિનંદન પાઠવ્યા હતા. Report Sharad Raval, reporter, Hadiyana.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ news ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.